તો મિત્રો, આપણે આ બોર ચાલુ કર્યો છે, કૂવો ગાળીને આટલો ઉપર મશીન ચાલુ છે. જો ઉપરથી મશીન ચાલુ છે ને આપણે આ બોર ચાલુ કર્યો છે પાણીનો. પાણી પીવા માટે ક્યાંય નતું એટલે આપણે આટલી મહેનત કરીને આ બોર ચાલુ કર્યો છે. આ છે આપણો હોલ ને આપણે આટલો બનાવ્યો તો કૂવો. આ કૂવામાંથી પાણી ચાલુ છે. હા, વાહ નરેશભાઈ બોર વાળા કાર્ય.
લેવરાઈ ગયા, લેવરાઈ પાંચ દાડામાં તો.
હમણાં રે, હમણાં આ બાજુ ફરી વાત કર.
હા, આવે રે અમારે મેન કેપ્ટન, ખતરા ખેલાડી. હા, હવે બરોબર કાઢ્યું પાણી હો. પાંચ દાડા લે લે પડ્યા લીધા એટલે.
એ તો કે હજી કાલનો દાડો તમારે રોડ ઉપર થશે ને તો રોડ ઉપર થઈ છે.
હા, મેન માહિતી વાળા હે, આયન કર લઈ લો થોડાક, યુટ્યુબ માં આવતા રહીશે તાર. ગોગાનું.
માહિતી તો અમે આ તો કામ કરવું છે એટલે તેમાં પણ આ તો આ આ તો માને ને આ હરદાની એવા ને એવા છે એટલે માને નહીં.
હા આઈ આઈ મેન.
મેન પ્રશ્ન અહીંયા નડે ને, માને નહીં એટલે આ તો લાવતા તો મેં આમ તો લાવી દીધું દીધું શું લાવ
ભલે રસ્તે રસ્તે હેડે.
રસ્તો કેમ કરજો દુકાન નથી કાઢી.
હા હા.